મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
આ લોકોને શું કરવાનું ડાયા કાકા? હવે કારો એક કંટાળો આવી રહ્યો છે ને.
પણ આપણે પેલા હસમુખ કાકાને ઘેર જ્યાં તે આવડું બધું હોમનનું તાળું માર્યું.
હા,
કે જો જતા રહ્યા છે, આ તો બાર ગામ જ્યાં છે.
કાકા
અમે શું કહીએ તમારા ઓય જો ગોવા કાકા.
હે,
ઓવાને તો હવે મારા કેવું નહીં એમ હતું.
ના ના યાર, એમના માપ કરતા કહેવાય. હું પાછા પડજો, થોડા તડકો આવે છે ઓન ઉપર. હું કહું છું, આ તને હસમુખભાઈ છે જ્યાં?
હું કહેતા હતા કે હસમુખ કાકો ખરા ને મારા ભાઈ, એ રે આ રોડ રહીને આ રોડ મારી
હા, જોવો, ઓવાને કોક નાટક કરેલો છે.
આજે
મેં તમને ના કીધું, હું આવો કહું હોવાનો સુનસો મારો જોવા નહીં. પેલા ભાઈને કાઢ્યો હોવાની
અરે મારી વાત તો હોભળો પણ યાર, હું જો તો વિવાહ યાર મને કશું ખબર નહીં. અને આ કેમ હું થોડી એક બોલી જ જાય ઉછાળા ભરીને તો ઢોરને બોલી લઈને નીકળી જશે.
પણ હોકે જઈ તમને હું હતો છે ઢોરને બોલ લઈને જઈ તમારે કોઈ ના વગર કાસું ખોસડું.
શરમ આવે છે કે નહીં?
હા
પણ તારા છો બોલવામાં આવતો તો હું ઘેર નતો એટલે યાર
તે તને તમારે શું કીધું તું
કીધું તો તમે ડાયા કાકા વાત આવી તમારે કેવી.
કે બે ભાઈ ભાઈઓનો આવું બધું ના થવું જોઈએ યાર.
પણ અમે બે ભાઈ તો અમે જોનતાય નહીં એ બધાય. અને આ રે બે રોજો રહી ને હિવાની વાળી મારી એ બે મારી બેટી બોલી કોક.
પણ એ દાડા તમે તે એક પાઇપમાં લગ લગાઈને લીધું હતું, એક પાઇપના તે ડખો કર્યો છે ને, તો ડખો કેટલો પહોંચ્યો પાઇપના ડખ?
પણ એમાં તો તમે સમાવેશ કર્યો તો અમે બે ભાઈ ભેળા થઈ ગયા હતા યાર.
એટલે શું જો છે ખબર છે તમને?
એ ખેતરમાં જતા રહેશે ઈકણ પેલા કુવામ.
આમાં એ વન વગડા બાપડા હેતરમાં એકન કૂવો નહીં કે પાણી નહીં, નહીં ઘર કે નહીં સાપરું, બાપડા છો રહે.
ડોહા,
આટલી તો તમારે દયા આપી જોવે કે.
હોય જો તમારે હોવાની વાત નહીં હોભળવી.
આટલો તડકો આવ્યો, ઢોળોને પોણી શોધી પાહે ને આ કલાક છે ડોહા તમારે પોણી ઢોળોના
આ વાને નિહાકા લાગવાના છે, મને તો કશું થાય નહીં.
લે હેડો આપડા.
વાલાતા મને ભાઈ ડોહો તો ભાઈ
જવું પડશે. આમાં અમારા કોક કરવું પડશે, તમારા કહી તમારા ડખા ના માટે જિંદગીથી.
મને કઈ કઈ થાશી જો મારી જીભ ગહાઈ જઈ કેટલા વખત કહેવાનું મને.
તો કાયમ માટે
પણ આ રાગ હબુજે રાખતી નહીં મારી બેટી હે.
તે તું એ જાય ડોહા. ઓય રાગ નહીં રાખતી તું ભાઈ તો પડી ભાઈ.
હા, જતો તો ઘેર પડ્યા વળી યાદ આવ્યો, પેલા શોમલાને મને કહેતું જવા દે. શોમલો બાપડો સીધો છે ને સાદો ભોળો છે, એને મને કહેવા દે. હસમુખ કે તો ત્યાં થઈને બેઠો છે કે વીકર ઓબા આયા બરાબર કે ઓબા બોધો છે અને બરાબરનો ઠોકો, પણ એનું કોઈ કહેવું નહીં. શોમા કાકા બાપા મને જીભ એટલે કહેવા હું તો આવ્યો છું. મને જવા દે, ઘર તો વાહેલું છે પાછું. શોમા કાકા, એ શોમા કાકા, તમારે ચોંતાળી બે મજા છે.
એ કોણ આવ્યું છે લ્યા? ઊંઘ બગાડી ખોટી. અહીંયા રાયમલજી આવો.
જો 2 વાગે ઘરમાં ફેરી રહ્યા છે,
અહીંયા અહીંયા અહીંયા
તમારે તો મજા છે. આ 2 વાગે તો ઘરમાં ઊંઘી રહ્યા છે.
ઊંઘ બગાડી યાર, તું ઊંઘ બગાડી મારી.
ઊંઘ નહીં બગાડી.
હે
હું તમારું તો આ બસાવા આવ્યો છું ખરા તડકા.
ક્યાં?
તારે પેલા રિહાઈ નહીં ગયા તમારા મોટા ભાઈ?
ઓહા,
એ તો એને બોલો ત્યાર થઈને બેઠા ચોકડો અબ કીધું અમે તો આવે સોમલો તો કે સીધો અબ બોધી અને બરાબરનો કે ઠોકવો છે.
એમ કહેતો હતો એમ.
ઓવર
અહીંયા હું કશું કર્યું નહીં, કોઈ બોલ્યો નહીં યાર એને.
અત્યારે ઢોલનું બોલ બધું લઈ જશે નીકળા.
અહીંયા હું એ દાડા
અને સંપાડ તો કહેતી હતી કે પેલી રહીને ઘેર પેલી ખેપટી એને તો કે ડુંગો સોંપો.
ઓહો હા
મારા જેવું કોઈ કહેવાનું બતાવવા મળશે નહીં.
વાત આહી તાર કે હું.
હા તો મને જીવ બળ્યો કે એટલા વળી કહેવા આવ્યો છું.
હા
નવા પેલો તો ત્યાં થઈને બેઠો છે તો ધોકા બોકા ઘણી બેઠો હતો પાછો કે બોધી કે બરાબર ઠોકવો છે.
એવું છે?
એટલે તમારો જીવ બસાવવો હોય તો જતા નહીં, હું તેમ જ કહું છું. હું કીધું
ના ચાલી હા હેર હું કોઈ બોલ્યો નહીં, ચાલ્યો નહીં, મારો બેટો
ઓવા પાછા.
ડોહા, એ હું તમને બોધે મારતો, હું નહીં બેઠી.
મારા પૈસા. હે
તું હના બી જોઈ છે તો
અરે પણ તારા છો બોલવા વાત તો મારી ભાઈને.
પણ તને તને બીક લાગે છે, હું નહીં બેઠી. હેડ મારા હંગાથી, તું બે હતો હોય ને તો તું આય પાછળ પાછળ. હેડ મારા હંગાથી, હું મોર થઉં. હેડ જી, તું હેડ ડોહા, કેવું તને મારે હું જોઉં હેડ મારા હંગાથી.
અને
તને હું તારો ભાઈ મહી નાખતા ને. હેડ, હું તને બંદૂક આલું અને લાકડી લઈ તને શું મારો તારા ભાઈ માર જોવા છે.
આ ડોશી
લે હું લાકડી પેલે કરો, હેડો ફરો એટલે તમે.
અરે મારી બેટી હે ને મેં પૈસા ને અમારે બેહવા નહીં દે અરે રાગ ચોરાવશે લ્યા ડોશી.
ડોહા, લ્યો આ બંદૂક લઈ લો અને તમારા ભાઈને પેલો કરોડો.
અરે શું કરવા લાવી છે?
હું કરવા લાવી છું?
અરે મારા ભાઈને ના મરાય યાર.
હા ડોહા, લો આ બંદૂક.
આ બધું શું લેવા લાવી છે?
શેમ હું કરવા લાવી છું?
આ તો મારા જોહાની છે અને ના કીધું છે કે તમે ઉપાડતા ના બંદૂકને.
અમુક કોમો નહીં હતો, કેલો કોમો આવશે. લઈ લો હડો, કુવા પર જવું છે.
પણ ખૂબ લઈ જઈને કરવાની જાઉં અને મને કે ને
તમારા ભાઈને મારવાની થઈ, હું કરવાની થઈ?
હા હા મારા ભાઈને ના મરાય, મારો એવડો મોટો ભાઈ છે અને બંદૂક મરાય, તું વિચાર કર.
તમને તમારો ભાઈ વાલો છે કે હું વાલી છું?
તો મારો ભાઈ વાલો છે.
ભાઈ તમે તો હું વાલી જ નહીં છે.
એ વાત સાચી તારી કેવી. આમ તો તું વાલી છે, કેમ કે રોટલો કરી ખવડાવું છે તે.
તો તાર પછી હડો તાણ.
લે લે તાન.
ડોહા, આપણે ઢોરા તો અહીંયા લાયા ખેતરમાં, પણ ચાર ચોથી લાવશું તો
હા, ચાની ચિંતા ના કરે, ચા તો આજુબાજુ ગમે તે સંબંધીને ત્યાંથી આપણે લઈશું.
એ દાડે ભૂખી મારવા લાયા.
થોડા દાડા લાવીશું. એને કઈ કોકને વાત તો કરવી પણ આપણે કે ભાઈ અમારે ચાલ લેવી છે, લેવા દે લેવા દે તો આપણે ચાલ લાવીને પછી એમને કહ્યું ભાઈ અમારે ચા છે, અમારા સમાધાન થઈ પાછું લઈ લઈશું. એ તો કહ્યું
પણ એવી રીતના તો ના હાલે ડોહા કોઈ અત્યારે. આ ઉનાળો ચાલે છે તો તમે જુઓ.
આપ ચાલ હું ના ચાલક ના ચાલે બાબુ આયા છે, કરું તો કર છૂટકો છે,
હા, એ તો હોત ને તાન.
એટલે કોક ના કોક કરીશું.
હા, તે કોકને વાત કરજો હો.
ચાલ લાવીએ, થોડું હુકું લાવીશું, એમ કરી કોક ચલાવીએ એમ ચાલે.
હા, ના હા હો.
હા, તું તારું ઝઘડા થયા છે તો લાવો તો આપણે થોડુંક એક બે ભાડા લેવા દઈએ એવું કે બધા હરખા ના હોય, બરોબર?
ના, એ તો વાત સાચી, પોચ વાળો હરખી ના હોય.
હા તો હે ને આપણે જઈએ બજારમાં, બરોબર?
બજારમાં નહીં જવું, પેલા ખેતરમાં જવાની વાત કરો ને.
બજારમાં જઈએ, કોક લઈ આવીએ, કોક દાંતરો બાતરો લાવો, પછી મૂકીને આવે છે, પછી લેવા રહેશે કશું, પછી ચાર પાંચ કોક લેવા જઈએ.
હા, તો વાંધો નહીં.
હડો. હા,
એને પેલા દાંતરો લે ચાલુ છે, કેટલી વાર લાગે?
હા, પણ આવતે આવતે પેલી ભેંસનો માટી કરતી હતી ને, પેલું પોટલું આખો કરતી હતી.
બોદરો જઈને ચાલો પાછો આવે છે. દાંતરો લઈ આવે દેશો મારે ચાર બાર તો લાવી પડે.
આવશે એવું કોક.
હા,
અરે પેલો રાયમલ કહેતો તો મને આઈને કહી ગયો કે તારો ભાઈ કે ઓબા ભજીને મારવાનો છે, લે મહિના છે આર્યો.
હા હા, અરે આ કોક તો તને કે,
એમને તો નહીં કીધું હોય કોઈને ગોમમાં.
કોક તો તને કે તને બોધીને માર્યો.
પણ એના આગળ કે તારા કેવું પડે, મારે કેવું છે?
અરે મેં તો ગમે તે તને માર્યો
માર્યો
ગમે તે પણ તમારે
તો
ના એટલે પણ
થોડું કહેવાનું તો.
આ હું લઈને આવ્યો છું પાછો?
બંદૂક લઈને આવ્યો મારવા તને.
ચમ લે મારી નોખ લે, તને એમ શાંતિ છે મારી નાખ.
એટલે તમે હું મારવા લઈને આયા? એમને કોઈ કીધું તમને?
એ કહેતો તો ભાભી, હું કહેતો ખબર છે?
હા હા,
પેલા રાયમલ ના આગળ કે ઓબા ભજીને કે મારા આગળ મેલો નહીં કે.
એ નહીં, તમે એમ કીધું કે બોર સોર નાખ, ઘર સોર નાખ, તો અમે ઘરના બોર સોર નાખ્યું. હવે ખેતરમાં આયા અમે તો ખેતરમાં તો હખે રહેવા દો એમ કહું. પણ
આટલે હક
પણ તમારે રાયમલભાઈ શું કહેવાનું હતું કે લેબડો બોલશે મારું છે એવું?
તું બંધાલી જીવડી બોલીશ નહીં, તારા લીધે જ અમારા ઘર નહીં સોડું પડ્યું.
આ ચોદીના વાદે ચરે નહીં.
તારે બસ.
વાત કરી છે અલ્યા.